નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ જોવા મળી શકે છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યો છે. ગઈકાલે આગાહી મુજબ જે વિસ્તારો આપણે જણાવ્યા હતા તે જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે વરસાદના વિસ્તારો છે તે પણ ગઈકાલે વધ્યા હતા અને મહેસાણાના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. તે પ્રકારનો જોરદાર વરસાદ જોવા મળ્યો હતો અમુક સેન્ટરોમાં. તો મધ્ય પૂર્વ ગુજરાત સહિતના ભાગો છે, મોરબી, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારો છે, એ ભાગોમાં વરસાદી માહોલ વચ્ચે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે વિસ્તાર વધ્યા હતા તેમ આજે પણ વિસ્તાર છે તે ગઈકાલ કરતાં થોડો વધી શકે છે અને 5 અને 6 તારીખ એટલે કે આવતીકાલે અને 6 તારીખના સમયગાળા દરમિયાન વરસાદના વિસ્તારો છે તે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તેમાં પણ શિફ્ટ થવાની શક્યતાઓ છે અને તે બાબતની અપડેટ આપણે જે આવતીકાલની સવારની અપડેટ હશે તેમાં આપીશું. તો આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેમાં વધુ શક્યતાઓ તાપી, નર્મદા, ડાંગ, આહવા આજુબાજુના ભાગ છે તેમાં જણાઈ રહી છે. બાકીના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ ખૂબ સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે વરસાદનું જોર ગઈકાલ જેવું જ રહેશે અને થોડી વરસાદની ગતિવિધિના પ્રમાણમાં આજે વધારો થઈ શકે છે. ગઈકાલે અમદાવાદમાં પણ વરસાદ પડ્યો હતો, તો આજે પણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદની સંભાવના છે. તો તે પ્રમાણે સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે વિસ્તાર છે તેમાં થોડો વધારો જોવા મળી શકે છે. આજે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મોરબી જિલ્લો છે તેમજ ખાસ કરીને રાજકોટ જિલ્લાના અમુક ભાગો અને અમરેલી જિલ્લાના અમુક ભાગો સુધી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જે વધુ શક્યતાવાળા વિસ્તાર છે તે વિશેની માહિતી જણાવી છે. બાકીના જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં ગઈકાલે ઝાપટા પડ્યા હતા છૂટાછવાયા ભાગોમાં, તો તે પ્રમાણે જે બીજા ભાગો છે તેમાં છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ જોવા મળે, પરંતુ વધુ શક્યતાઓ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર જિલ્લો અને તેને લાગુ રાજકોટ અને અમરેલી જિલ્લાના ભાગો છે તેમાં દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં આજે પણ ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, પાલનપુર, ડીસા સહિતના વિસ્તારો છે તેમજ ખેડબ્રહ્મા આ બધા ભાગો છે તેમાં વરસાદની શક્યતાઓ વધુ છે અને છૂટો છવાયો મધ્યમ વરસાદ આ ભાગોમાં પણ જોવા મળી શકે છે. તો કચ્છ અને બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં જોખમ ઓછું દેખાઈ રહ્યું છે. કચ્છમાં ખાસ કોઈ સંભાવના દેખાતી નથી, પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જે પવનો, ભેજયુક્ત પવનો પસાર થઈ રહ્યા છે, જેને પરિણામે છૂટાછવાયા ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ ખૂબ સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે. તો એકંદરે ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. આભાર.